તો હું આમાં હાલત થાય જો.
તો કાંઈ નહીં, આપણા છૂટા લેવા જ છે.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે પાછા આવી ગયા હતા બગીચા વિસ્તારની અંદર, કારણ કે ત્યાં તો ઘણા સમયથી આપણે આવ્યા નહોતા, તો આજે ત્યાં આવી ગયા છીએ. અને ત્યાં તો શું છે કે જો તલ પણ છે આપણે વાવેલા, ને તુવેર ને એવું બધું છે થોડું ઘણું, તો ત્યાં વાઢવાનું બાકી છે. તો ચાલો ત્યાં આપણે એક નજર બજર મારી આવીએ. શું કેવું તારું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં? એક નવા લગ્નમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાના હાજર નવરા રાખી એવી શુભેચ્છા આપીએ છીએ. તો સવાર સવારમાં એટલે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે ને આવી ગયા આપણે વાડીએ. વાડીએ બધે ચક્કર માર લઈ. મમ્મી નથી ને તો અમારે આવવું પડે. પપ્પા ગયા છે ઘઉં નાખવા ગયા છે, બીજા બેન રેસેસમાં આવ્યા તો એ ભાઈ વયા ગયા સ્કૂલે. આપણે બધા ચક્કર મારીને પછી પાછા વયા જઈએ ફટાફટ ઘરે. સાચી નીંદવામાં
એ પણ પહોંચી ગયા છે. હવે આમ જવાનું છે ખેતરની અંદર ચક્કર મારવા.
સાચી જામ એકલા એકલા
કાકી તો એને તારે કળવા ઝાડવા કાઢે છે, થોડા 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 કાઢે રાખે.
કાંઠે સા બે કાયરું
આપણે જઈએ પાછા આમ આપણી વાડી અંદર ચક્કર મારવા. આપણી તુવેર છે ત્યાં. અને આંબામાં તો શું છે કે જેવો મોર હતો બધો બરી ગયો. જો
હા, રોજ ને રોજ બતાવો છો બધે કે એક ને એક વિડીયો તમે બનાવો, પણ અમારે બીજું જાવું ક્યાં? પપ્પા ક્યાં જવા ના દે તો અમારે
જવા હું દે, પણ આમાં કામ હોય તો ક્યાંથી જવા દઈએ?
એટલા જ વાડીએ જ કરે, ઘડીએ અઠવાડિયે એવું બધું હોય.
હમ તો ચાલો આપણે પણ ચક્કર બક્કર મારી લઈએ બે.
તો તુવેર હવે પાકવા પાકી તો ગઈ જ છે.
હમ હવે વાઢવાની તૈયારી. આની પહેલાં અમે એક દી આવ્યા હતા તુવેર વાળા, તો થોડી ઘણી વઢાણી. પછી તો શું છે કે લીલું દેખાણું, પચાસ ટકા લીલું દેખાતું હતું, એટલું મૂકીને પછી ભાગી ગયા બધા હવાની રીતે હવ. અત્યારે તો આપણી વરિયાળી પણ જો પવનની તો જેને તુવેરનો ઓથ હતો ત્યાં સુધી તો ઊભી હતી, અત્યારે પણ સૂઈ ગઈ બિચારી. પવન લાગ્યો ને થોડોક, એ સૂઈ ગઈ. જો મધમાખી એટલે વાત પૂછોમાં તમે, તુવેર આ
કેવી ઉડે છે મધમાખી. મરચામાં દવા સાથે જો બંધ થઈ ગયા મરચા,
કેવી મસ્ત મજાની મધમાખીઓ જો રસ ચૂસે છે.
મરચા થઈ ગયા છે પૂરા. હવે
વર્ગી ગયા છે મરચાં ઉતારવા, કારણ કે એને તો શું છે કે તીખા મરચાં તો હાલે નહીં, મોરા મરચાં હોય એટલે એનું તો કરી લે.
હવે છેલ્લો સાવું તો આ કડક થઈ ગયા, તીખા નહીં હોય? કડક તો છે.
કેમ ખબર, ચાખા વગર ન ખબર પડે, ખાને તો ખબર પડે.
સાખો. હા, મા ને બાપા ને બધા હા યાદ આવી જાય.
અને આ એક વરિયાળીને જો પપ્પાએ બાંધી દીધી, જો તુવેરના થળિયાર એટલે પવનની પણ નમે નહીં. તો આટી વીટી ખૂટીને બધું કરી દીધી ઊભી કમ્પ્લીટ. ફરતી કર બાંધેલી હો વ્યવસ્થિત રીતે, એટલે કાંઈ ઘટે જ નહીં. મધમાખી એટલે આની અંદર હાવ ગુણ ગુણાટી ચાલુ અત્યારે. જો આવી મધમાખી તો એકેય મોલમાં ન હોય. વરિયાળીની અંદર કોઈ જાણે કઈ રીતની રસાયણ છે ને એ જ ખબર નથી પડતી કે તે જો એટલી મધમાખી ઉડે છે ને, આ જેટલી મધમાખી ઉડે એટલે સમજી લેવાનું કે આ વસ્તુ આપણી પ્યોર ઓર્ગેનિક છે, તો જ એટલી મધમાખી આની અંદર હોય. બાકી મધમાખી હોય નહીં, દવા છંટકાવ થાય એટલે મધમાખી તો બધી મરી જ જવાની છે દવાની પાવરથી. અને આની અંદર આપણે એક પણ રૂપિયાની કે એક પણ જાતની કોઈ દવા છાંટેલ નથી, તો એટલે જ અત્યારે જો એટલી મગ મધમાખી છે અને એટલી આની અંદર એટલી પણ વરિયાળી પણ એટલી જ થવાની છે એમ. દર વર્ષે અમે વરિયાળી તો વાવીએ છીએ, થોડી ઘણી ઘર પૂરતી ખાવા પૂરતી થઈ જાય. તો જો આ અમારી વરિયાળી જો આખા ખેતરમાં વાવી હોય તો પણ આપણેથી તો શું છે કે તો એની અંદર દવા તો છાંટવી જ પડે, કારણ કે દવા ન છાંટીએ તો એની અંદર કાંઈ થાય નહીં. અને ઓને તો જો કુંજાણ શું છે ને તે અત્યારમાં ટમેટા અને મરચાં વર્ગી ગઈ છે લેવા, કારણ કે મરચાં તો છે નહીં પણ થોડા ઘણા છે તોય વર્ગી ગઈ છે. જો
લેવું પડે ને બધું. આ બધું આ છેલ્લું છેલ્લું છે હવે બધું વીણી લઈ આવે પછી.
ચાલો તો એનું કામ કરી લઈએ અને આપણે થોડીક આમ ખેતરમાં નજર મારવાની છે, તો જીરું બાજુ પણ થોડુંક જઈ આવીએ આપણે. ઓલી બાજુ થોડાક આપણા આંબા છે ત્યાં અને ત્યાં થોડુંક જીરું છે, ત્યાં આપણે જઈ આવીએ. ચાલો
જીરામાં જ બહુ
બોલ.
કઈડે નહીં ને એમ.
અરે આ મધમાખી થોડી કઈડે,
કેટલી બધી છે જો તો ખરા.
જાણે કે મધનું પોળું છે એવું રીતનું હે.
હમ અવાજ પણ આવતો હશે, સંભળાતો જ હશે અવાજ. લાવ
ચાલો
એવું છે. જો તમને બધાને અવાજ સંભળાતો જ હશે આનો. કેવી છે
ચાલો, જો આપણે બધા તો આમ આટો ફેરો તો કરી લીધો છે, હવે વર્ગી ગયા છીએ આપણે ચણા લઈને. તો જો જો આ ચણા પણ થોડાક ઉપાડી આવ્યા છે અને આ વર્ગી ગઈ છે બીટવા.
આ તો હું તોડી લઈને એમ કહેવાય કે નકર છે ને ઘરે આ બધે કચરો થાય, કેમ કે કચરા પોતાનું બધું કામ કરીને આવ્યા છે, પછી ત્યાં ગંદકી વાળો ખોટો આમ ગંધારું કરવું, આના ઝીણા ઝીણા પાંદડા હોય ને એ બહુ જ ખરે. તો એમ કીધું કે આપણે અહીંયા છે ને થોડાક બીટીને જ લઈ જઈએ, એટલે ઘરે ઉપાડીને ને અહીંયા બધું ડૂચો અહીંયા બધું નાખી દઈએ. તો આપણે બીટવા માંડ્યા છે, પછી હવે છેલ્લા ને પેલા છે, પછી કંઈ નક્કી નહીં, પાછા આવશું તો પાકી જાય કા. તો હવે બીટી લઈએ પછી. જો શાંતિ શાંતિ સરસનું વાતાવરણ શાંતિમય છે, સરસ મસ્ત મજાનું વાતાવરણ સરસ છે, તો એ મજા આવે છે. વાડી આવીએ ને તો ઘડીકમાંથી ઘરે જવાનું મન ન થાય, કોઈનો કલબલાટ નમરે સાધનનો શેનો એની ખાલી પક્ષીનો જ આવે છે બોલી એની સંભળાય છે. તો આપણે ફટાફટ બીટી લઈને પછી ભાગીએ ઘરે, કેમ કે દ્વિજાબેન હમણાં સ્કૂલેથી અગિયાર વાગે તો આવી જાય. જો કેવા લેલાયડા, જો કેવા બોલવા માંડ્યા. ચાલો હવે ફટાફટ બીટી લઈએ.
આનું કંઈ કહેવા વાળું છે કે નહીં? બોલો. પરબારી આપણે તો આમ આગા પાછા હતા ને તો વાવા.
વાયના કાંટા પાસે ટીંગાઈને ચીકુ આંબે છે. હવે નહીં વહી ગઈ હોય તો શું આમાં હાલત થાય?
તો કાંઈ નહીં, આપણામાં છૂટા છેડા લેવા જ છે, છૂટા છેડા લેવા.
જો વાયુ એટલી ઊંડી છે કે એમાં પછી અંદર જવામાં તકલીફ વાળું છે. તો એના કાંઠા ઉપર જો ચીકુ કાંઠા પર રાખ્યા પછી કે વાયમાં વહી ગયા, વહી જ જાય ને વાયમાં.
કોઈ પપ્પા ચીકુ કેટલી વાર કીધું લઈ આવતા નથી, તમને કીધું તો હું આજ તો હે ને ચીકુ ને મૂકું નહીં, હમ આંબા જ માંડું આંબા જ માંડું, પછી વાયમાં પડત તો
મેં આમ ઠેકડો નથી મારવો, આમ સાઈડ મારીને ઠેકડા મારજો.
એમ નહીં વહી જાવ ભાઈ.
ચાલો જો ચીકુ પણ આપણે શું છે કે મસ્ત મજાના પાકી ગયેલા હે, વ્યવસ્થિત પાકી જાય એવા.
લાડવા જેવા મસ્ત મજાના.
તો ચાલો ચીકુ એને પહોંચાડી લીધા છે. હવે ભાગીએ આપણે ઘરે, કારણ કે એમાં બીજા બેન આગળ આજે શનિવાર છે એટલે વહેલા આવી જશે. તો ચાલો આપણે પણ ભાગીએ ઘરે. હવે
મારો ફોટો પાડવા છે એ ના
એને ચીકુ ઉતારવા છે તો એનો ફોટો પાડવો છે. બોલો માણાને ક્યાં પૂગવું?
આ શેડ કેવું હોય ખબર પાછું,
એ વહેરીનું હોય. હાલ
એટલે કહો ગુંદર જેવું કા.
આજે આપણે જમવાનું પણ બની ગયું. જમવામાં તો જો આજે ગાજરની ચીરની છે, ડુંગળી છે, બાજરાના રોટલા અને બીજું શું છે, અને અડદની દાળ.
અડદની દાળ તો બપોરા કરવા બેસી ગયા છે. ડુંગળી સુધાર લઈએ, લીલી તો છે પણ આમાં આપણે લીંબુ ને બધું નાખીને મજા આવે ને, એટલે આપણે આ સુધારી લઈએ પછી ખાઈ લઈએ ને. અડદની દાળ બીજા કીધું ની ખાઈ ખાઈ કરતી હતી ને, તો આજે કઈ ને તો આજે બેન કે હવે નથી ખાઈ, બોલો. નકર અમારે હે ને બટેટાનું શાક કરવું તો હવે એના હાટુ મેં અડદની દાળ કરી કે ઓલું ચોરીને દે ને માથે ઓલી દાળ નાખી. બેન નથી ખાવું, પપ્પા કાંઈ છે ને હજી આવ્યા નથી જુનાગઢથી, ગેસ ઘઉં નાખવાથી. અમે સહી હવે ખાઈ લઈએ ડુંગળી બધી સુધારી ખાટી મીઠી ને એવું બધું. તમારે ફોન તમને કરવો જ નતો, હું કઈ જઈ આવે તો આજે આપણે ખાઈ લેવું, તા તો વળી આવી ગયા.
કાંઈ વાંધો નહીં, સરસ.
કોણ જાય છે? એ ગુડ મોર્નિંગ. એટલે આ તો દ્વિજા છે, સીધ જાશો દ્વિજાએ જો આ સ્કર્ટ મસ્ત મજાનું અમારા દીદીનું આવ્યું હતું તે પહેર્યું છે, માસીની છોકરીનું. ટી શર્ટ એનું ક્યાંક મુકાઈ ગયું છે ને તો હવે ગોતશું પછી. તો અત્યારે કેવી લાગે કોમેન્ટ કરી. આમ ફરતા છે ને એનું જ છે, હજી આનાથી ને બીજું મસ્ત છે, આનું ગોતી દઈશું હો. અત્યારે નહીં હો, હા દોઢ વાગ્યો છે અત્યારે. તે તો દે એને ક્યાં પિયા, એને ક્યાં પેરા હે. ચાલ જા જા, ડેલો દઈ આવે દીજા બેન આગળ દઈ આવે પછી હુઈ જઈએ. અને આ અમારે એક કબૂતર ભાઈ છે ને એટલા લોહી પી ગયા છે ને. પછી છ વાગી ગયા છે તો થોડું ઘણું કામ હતું ને કાંઈ વિડીયો લીધો નથી. હંજે બેઠા હતા તો એ પતાવ્યું કામ અને ખાવાનું કરી દીધું. તરબૂચ
આપણે ચાલુ કરી તરબૂચ ખાવાનું. જો
તરબૂચ ખાવાનું ચાલુ કરી દીધું. ચાલો એ ખાઈશ તરબૂચ, આપણે ખજૂર બિસ્કીટ. આ બંને જોવો, કોઈ રસોઈ બનાવી હોય તો કહેજો. કેમ શું હે? અને આ બેન તો દરબારી લાગો તમે કા બેન? એ સાડી બાડી પે દીચાનું રસોડું હે, એને પહેરી બેન માથે ક્યાં હોય તો તો માથે માથે ઉઠીને. એ બાપ રે, એ તારા વાળ છે. તમે કયું શેમ્પુ વાપરો છો? હિમાલય. વાહ બેબી વાહ. તો ચાલો, એવું કામકાજ બધું છે. મમ્મી દીન લગભગ મને તો લાગે છે મમ્મીને કે હસવાના છે. એ ભાઈને જે ગમે જાય, આપણે જાય તો આપણે મન થાય છે. તો મમ્મીને ગયા છે કેદી આવે કાંઈ નક્કી નહીં આવે. તો મને એમ છે ને આવવાનું મન થતું નહીં હોય કે ટિકિટ ના મળતી હોય, જે હોય તો આપણે તમને થોડું ખાઈ નાખીએ, થોડું ઘણું ઠેલીઓ બનાવી બનાવી લઈએ, પછી રસોઈનું કામ કરશું. મોડી રસોઈ હોય એટલે એ કંઈ ઉપાધિ થાય નહીં. તો આજે તો હું બનાવીને કંઈ નક્કી નહીં, લગભગ સેન્ટરના શાક બનાવશે, પછી જોઈએ બનાવવા વર્ગીએ ત્યાં. અને ઓલી સેતુડીમાં એવા સેતુડા આવ્યા અહીંથી દેખાતા, આમાં ફોનમાં જ ન દેખાય, બહુ જ એવા સેતુડા હોય એમાં કાંઈ એવા
છોકરા હારે બબે ખોબા લઈ આવે.
અટાણે ચડ્યા છે.
હવે આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે તેમને કોમેન્ટ કરીને જણાવજો અને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો અમે બીજા બેન પણ જો તમે જો અમારા વિડીયોમાં નવા નવા હો તો કાંઈ કાંઈ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે લાઇકન પણ દબાવી બે લાઇકન પણ દબાવી દેજો, એટલે અમારા વિડીયો તમને ગાય ગા સૌથી પહેલાં મળી રહીએ. તો ચાલો મળીએ કાલે પાછા એક નવા વિડીયો સાથે. Okay, tata, bye bye.